લોકસભાની ચૂંટણીને લઈને અરવલ્લી જિલ્લાના ત્રણ વિધાનસભા વિસ્તારમાં મતદાન પ્રક્રિયા માટે તંત્ર દ્વારા એવીએમ વીવીપેટ સહિત સ્ટેશનરી ડિસ્પેચ કરાઈ પોલિંગ કર્મીઓ અને સુરક્ષા કર્મીઓ બૂથ પર જવા રવાના થયા લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે મતદાન યોજાનાર છે જેમાં સાબરકાંઠા બેઠક માટે પણ મતદાન યોજાનાર છે ત્યારે સાબરકાંઠા બેઠકના મતદાન માટે બંને જિલ્લા તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સવારથી જ ઈવીએમ અને વીવીપેટ ડિસ્પેચિંગ કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી તમામ વિધાનસભા સેન્ટર ખાતેથી ઈવીએમ મતદાન મથક પર મોકલવામાં આવ્યા હતા અરવલ્લી જિલ્લાની ત્રણ વિધાનસભા સીટોના કુલ ઓગણીસ પોઈન્ટ છોતેર લાખ મતદારો મતદાન કરવાના છે જે માટે બે હજાર ત્રણસો ને છવ્વીસ પોલિંગ સ્ટેશનો બે હજાર ત્રણસો ને છવ્વીસ ઈવીએમ અગિયારસો ને ઓગણ બુથ ઉપર વેબકાસ્ટિંગ પાંચસો ને છવ્વીસ સંવેદનશીલ મતદાન મથકો ઉપર

એકત્રીસ મોડાસા એસેમ્બલી કન્સ્ટિટ્યુઅન્સીની જે તારીખ છ તારીખ આજે અહીંયાથી ડિસ્પેચિંગની તૈયારી થઈ રહી છે અને ખૂબ ઉત્સાહભેર પોલિંગ સ્ટાફ આજે સવારે સાત વાગ્યાથી આવી ગયો છે અમારા એકત્રીસ મોડાસા એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં ત્રણસો એકત્રીસ બૂથ છે અને એની સાથે દરેક બૂથમાં પાંચ સ્ટાફ પોલિંગ સ્ટાફ અમે અલોટ કરેલો છે અને તેની ડિસ્પેચિંગ ચાલુ છે તોક સમયમાં અમારું પ્લાનિંગ છે કે અમે 11 વાગ્યા સુધીમાં તેમનું ભોજન પૂરું કરાવીને તમને મોકલી રહ્યા છીએ અને આવતીકાલે તેમનું રિસીવિંગ થશે સાંજ. જો ہمارے લોકસભા ઇલેક્શન્સ હોને વાલે છે, उसको लेकर બિલકુલ ચુસ્ત બંધોબસ્ત લગા دیا گیا છે પોલીસ કે દ્વારા. અરવલી પોલીસ બિલકુલ 100% એન્શ્યોર કરેગી કે આપ લોગ મતદાન જબ અમારી અરવલી કી જીતની ભી નાગરિક આએ તો ઉનકા મતદાન ઈઝી હો જાય. जल्दी जल्दी हो जाए और किसी तरह का कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन ना आए इसके लिए हर क्रिटिकल बूथ और हमारे जो नॉर्मल बूथ है वहाँ चुस्त पुलिस बंदोबस्त लगा दिया गया है बाहर से सी की टीम्स भी आई उनका भी इसमें काफी सहयोग रहेगा और उनका भी बंदोबस्त लग गया है सर किसी जगह पर कोई बवाल होती है तो हमारा एक्शन प्लान पूरा रेडी है वैसे तो हम यही इंश्योर करेंगे कि कहीं कुछ भी लॉ एंड ऑर्डर की कोई ऐसा इशू आए नहीं लेकिन ऐसा आएगा तो बिल्कुल झट से जो वहाँ के सुपरवाइजरी ऑफिसर होंगे एस डी को भी दे दिया गया है उनके सुपरविज़न रोल एवं जितने भी पी आई हैं उनके भी जो सुपरविज़न दे दिया गया है तो ऐसा कुछ भी इशू होगा तो बिल्कुल ही विद इन फाइव मिनट्स हम कह सकते हैं पी एस आई के कोई ना कोई ऑफिसर विद हिज टीम एंड क्यू आर टी वहाँ पहुँच जाएगी